જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો, ક્યાં અટવાણા? આપણે અટવાણા કે બીજા કોઈનો કેસ છે?
ના ના, એમાં જ યાદ આવ્યું ને એટલે.
હા બોલો, આપણે નથી ફસાણા ને?
ના ના.
હા બોલો, શું છે?
સર, પ્રશ્ન એ હતો કે આપણે એક જમીન લીધી હોય ને એમાં એક પાર્ટનર પાર્ટનરમાં જમીન લીધી હોય ને એમાં એકની ખાતેદારી તૂટતી હોય, પછી એ જમીન ઉપર એ બીજા ભાઈએ જમીન લીધી હોય તો શું થાય?
હા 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 હમ હમ જેની ખાતેદારી તૂટે છે ને એને તો તકલીફ છે જ.
હા
જેની ખાતેદારી નથી તૂટતી એને કાંઈ તકલીફ નથી.
હા, એને નથી ને સર?
હા, એને કાંઈ તકલીફ નથી. હવે એનો આગળ રસ્તો કહી દઉં.
હા
જેની ખાતેદારી તૂટે છે બેમાંથી એકની, તો એ જમીન જેની ખાતેદારી નથી તૂટતી ને
હા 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 હા
એ વ્યક્તિ એનો ભાગ ખરીદી લેવાય અને એમાં એના ભાગ પૂરતી ત્રણસો ટકા પેનલ્ટી ભરી દેવાય.
હા હા.
સમજાણું? જમીન શ્રી સરકાર નો થાય.
નહીં, એમાં એવું હોય કે ઓલું આપણે જે લીધી હોય એ ભાઈ દાખલા તરીકે કે સંયુક્ત દસ્તાવેજ કર્યો હોય.
હા હા, તમે મેં સંયુક્ત દસ્તાવેજ કર્યો, આપણે એમ જ દાખલો આપીએ.
હા હા
હવે મારી ખાતેદારી તૂટે છે, તમારી વારસાગત ખાતેદારી બરાબર છે.
હા
હવે તમે બીજે જમીન લેવા માંગો છો ને?
હા, તો એમાંથી લઈ લઈએ તો કઈ પ્રોબ્લેમ ના થાય ને?
હા હા, કાંઈ કાંઈ તમને કાંઈ ચિંતા નથી.
હા, નહીતર મેં કે બે પાર્ટનર હોય એટલે મેં કે પછી આગળ જતા પ્રોબ્લેમ ના થાય ને એમ.
ના ના ના, એમ તો કાંઈ તકલીફ નથી. હા, એની ખાતેદારી તમારી ખાતેદારી અખંડ કહેવાય, અખંડ કહેવાય.
ઓકે ઓકે.
મારી ખાતેદારી તૂટતી હોય તો. હવે એમાં વિશેષ આગળ માર્ગદર્શન આપી દઉં કે મારી ખાતેદારી તૂટે છે તો એ જમીનમાં આખામાં શ્રી સરકાર કે ત્રણસો ટકા પેનલ્ટી ન થાય, મારા ભાગ પૂરતી થાય.
હા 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 હા
તમે માનો કે મારો ભાગ ખરીદી લ્યો, બરોબર, તો તમારી ત્રણસો ટકા પેનલ્ટી મારા પચાસ ટકા ભાગ પૂરતી ભરવાની રહે.
હા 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 હા
અથવા તો મારો ભાગ હું અન્ય કોઈ પણ વ્યક્તિને વેચું, તમારો યથાવત રાખો છો તો તમને કોઈ અસર ન આવે.
હા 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 હા
ખરીદનાર પાછો ખેડૂત હોવો જોઈએ, તો એને ત્રણસો ટકા પેનલ્ટી ભરી દઈએ એટલે રેગ્યુલાઇઝ થઈ જાય.
હા હા.
હા,
Okay okay sir.
આમાં સરકારના ખાતામાં પૈસા જાય, બીજું કાંઈ ના થાય. શ્રી સરકારી નો થાય અને નિર્દોષ એની ખાતેદારી તૂટે નહીં.
Okay sir, okay.
હા
Okay sir, okay.
હા, ભલે ભલે.